હવે વાત કરીશું ફરી એકવાર નર્મદા ડેમની. નર્મદા ડેમમાં 11 વાગે વધુ 4 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું. નર્મદા નદી અને ઓરસંગ નદીનું રૌદ્ર સ્વરૂપ પણ જોવા મળ્યું છે. ચાંદોદમાં મહાલરાવ ઘાટના 7 પગથિયા જ હવે બાકી રહ્યા છે. કરનાળી નાંદેરિયા ગામમાં નર્મદાના પાણી ફરી વળ્યા, જેના કારણે નાવિકો પણ પોતાની નાવડીઓ અહીંયા મૂકી ગયા છે. ડભોઈ તાલુકાના 7 એવા ગામડાઓ જેને એલર્ટ કરાયા. યાત્રાધામ ચાંદોદમાં 2023માં પૂર આવ્યું હતું. ડેમમાંથી વધુ કેટલુંક પાણી છોડાતા આ સ્થિતિ સર્જાયેલી છે.
એમપીમાં વરસાદ ખૂબ પડવાને કારણે ત્યાં ઉપર ડેમમાંથી પાણી છોડવામાં, એ પાણી સરદાર સરોવરમાં આવે છે અને એ પાણી 4 લાખ ક્યુસેક પાણી અત્યારે નર્મદાજીમાં છોડવામાં આવ્યું છે. એના લીધે અત્યારે તમે જોયું ઐતિહાસિક ઘાટ મલ્હારરાવ ઘાટ જે છે એના 9 પગથિયા બાકી છે. અને જોડે જોડે અત્યારે એ પણ પ્રોબ્લેમ એક આવે છે કે જે ઓરસંગ નદીમાં વરસાદ પડ્યો એ વરસાદને કારણે ઓરસંગ નદી પણ ગાંડી તૂર બની છે અને એનો જે પ્રવાહ આવ્યો છે એના લીધે અમારા ગ્રામજનોને એક ચિંતાનો વિષય છે. પણ અત્યારે જે પાણી છોડવામાં તબક્કાવાર એના લીધે ગ્રામજનો પણ તૈયાર છે.
ઉપરવાસમાં ભારે વરસાદને કારણે સરદાર સરોવરમાંથી જે 4,19,000 ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવ્યું છે. સાથે સાથે છોટાઉદેપુર જિલ્લામાં પણ જે વરસાદ થયો છે જેના લીધે ઓરસંગ નદી પણ ગાંડીતુર થઈ છે. પણ રાહતના સમાચાર એ છે કે ત્યાં પણ વરસાદ બંધ છે અને ડેમ તરફથી પણ પાણી ઘટાડવામાં આવી રહ્યું છે. અને 2023માં જે રીતના પાણી એકદમ છોડવામાં આવ્યું હતું એના કરતાં આ વર્ષે જે તબક્કાવાર પાણી છોડવામાં આવે છે જેના લીધે ગામ લોકોને કોઈ ભયનો માહોલ એવો છે નહીં. અને અત્યારે ઐતિહાસિક મલ્હારરાવ ઘાટના 9 પગથિયા ખુલ્લા છે.
ઉપરવાસમાંથી છોડેલા પાણીના લીધે ચાંદોદ મલ્હારરાવ ઘાટના 108 પગથિયા પૈકી 10 પગથિયા બાકી છે, જેની તકેદારી રૂપે આપણે સાયરનનું ટેસ્ટિંગ કરી દીધું છે. ત્યારબાદ જો અત્યારે ઓરસંગ નદીનું પાણી પણ ઓસરી રહ્યું છે તો એવી કોઈ ભયજનક પરિસ્થિતિ નથી અને એ ભયજનક પરિસ્થિતિ ગમે ત્યારે ઊભી થાય તો તેને પહોંચી વળવા માટે તલાટી કમ મંત્રી પણ હાજર છે, ગ્રામ પંચાયતના સભ્ય સદસ્યો તરત બધા હાજર છે.
આ તરફ વડોદરામાં વાઘોડિયામાં પણ આજે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા. વાઘોડિયા વિસ્તારમાં આજે સવારથી જ વરસાદી માહોલ હતો, જેના કારણે કેટલીક જગ્યાએ પાણી પણ ભરાઈ ગયા હતા. સુમનદીપ વિદ્યાપીઠમાં પાણી ભરાતા વિદ્યાર્થીઓ અહીંયા અટવાયા હતા. મુખ્ય રસ્તા પર પાણી ફરી વળતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. ત્યાંના દ્રશ્યો છે જાણે કે ટ્રાફિક જામ સર્જાયો છે. લોકો પોતાના વાહનો જ મૂકી ત્યાં જ મૂકીને આગળ ચાલતા ગયા હતા. વાઘોડિયાના દ્રશ્યો જ્યાં ભારે વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા. જો કે ધીમે ધીમે પાણી ઓસરવાની શરૂઆત પણ થઈ છે. ભારે વરસાદને કારણે આ સ્થિતિ સર્જાઈ છે. મુખ્ય રસ્તા પર જ પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા.